નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો વડોદરામાં આવાસના મકાનો 12 વર્ષમાં ખખડધજ, કે જ્યાં કોર્પોરેશને બનાવેલા આવાસના મકાનો ખખડી ગયા ત્યારે 350થી વધુ મકાનો કોર્પોરેશને બનાવ્યા હતા. 12 વર્ષ બાદ હવે કોર્પોરેશને જાતે જ કરી કબૂલાત કે જ્યાં મકાનો ટકી શકે તેમ નથી હોવાની કબૂલાત કરી છે કોર્પોરેશને. ત્યારે આવાસ યોજનાના મકાનો મોટા ભ્રષ્ટાચારના આક્ષેપો કે જ્યાં જવાબદારો સામે કાર્યવાહી કરવા વિપક્ષની માંગ છે. ત્યારે કોર્પોરેશનના પાપે 350 પરિવાર બેઘર થવાના આરે તેવું વિપક્ષે જણાવ્યું.
બીએસયુપીના મકાન છે જાંબુઆ ગામ પાસે. 2010માં વર્ક ઓર્ડર આપેલો ને 2012માં એલોટમેન્ટ થયેલા મકાનો છે. જ્યારે મકાન એલોટમેન્ટ થયું એના નેક્સ્ટ યરથી જ અહીંયા વરસાદનું પાણી લીક થવાની ફરિયાદો આવી. અધિકારીઓએ સ્વીકાર્યું કે અમે ઉપર ટેરેસ પર વોટરપ્રૂફિંગ નથી કર્યું, ડ્રાફ્ટમાં બી વોટરપ્રૂફિંગ નથી કર્યું, આ આઇટમ જ ટેન્ડરમાં નહોતી. એના પરથી એન્જિનિયર્સની કેટલી લાપરવાહી છે આપને ખ્યાલ આવશે. 2019માં જ્યારે ધાબા પડવા લાગ્યા ત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રીએ અહીંયા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યા. એ રિપોર્ટમાં મોટા ભાગના મકાનોમાં રિપેર કરવાનું રિપોર્ટ આવેલા, પણ આજે 2024 થઈ, હજી સુધી કોઈ મકાન રિપેર નથી કર્યા. કોર્પોરેશને નોટિસ આપી છે કે તમામ મકાનો, એમાંથી લગભગ 550 મકાન, 996 મકાનમાંથી 550 મકાન ખાલી કરવી દેવાની નોટિસ આપી છે અને 7 દિવસમાં ખાલી કરીને રિપોર્ટ આપવાની વાત કરી છે. અને જો કોઈ અહીંયા જાનમાલનું નુકસાન થાય તો જવાબદારી કોર્પોરેશનની નહીં, એ રીતની નોટિસ બધે ચોંટાડેલી છે, આપ જોઈ શકો છો. હવે જ્યારે કોર્પોરેશને પોતે બાંધકામ કર્યું છે, બાંધકામની ડિઝાઇન લાઈફ 25 વર્ષની હોય અને 7 જ વર્ષમાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટમાં રિપેર કરવાનું આવે ત્યારે દેખીતી રીતે કામની ગુણવત્તા અને ક્વોલિટી ખરાબ છે. ત્યારે કોર્પોરેશનની પોતાની જવાબદારી હતી કે આ મકાનો રિપેર કરાવે, નહીં કે સ્થાનિકોની. ટેકનિકલી સ્પીકિંગ તો 10 વર્ષ તો કાચા મકાન બનાવ્યા હોય સારી રીતે તો એ બી ના તૂટે. આ તો આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર તમે 12 વર્ષમાં એને રિડન્ડન્ટ કરીને ખાલી કરી દેવાની નોટિસ આપો છો.
ગરીબોને આપેલી યોજના છે આ કોર્પોરેશને. મકાનના બદલે મકાન આપેલા છે. એકતાનગર તોડીને અમને અહીંયા મકાન આપેલા છે આ લોકોએ. હવે એના અંદર એવું છે કે આ લોકોએ 7 દિવસના અંદર મકાન ખાલી કરવાની નોટિસો ચોંટાડી છે. હવે 7 દિવસના અંદર નોટિસો આ લોકોએ ચોંટાડી છે. હવે આ ગરીબ વસ્તી છે, હવે કઈ રીતે અહીંયાથી બહાર જવું ને ક્યાં જવું એ અમારી કોર્પોરેશનને અમે રિક્વેસ્ટ કરવા માટે સવારે 1 નંબર ઓફિસમાં ગયા હતા, પણ ત્યાંથી એ લોકોએ હાથ અદ્ધર કરી લીધેલા છે કે અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. તમારે જે આ મકાન આપ્યા અમને 2010માં કે 11માં આપેલા, 12માં, હા, 12 વર્ષ થયા. હવે એ લોકોએ જાહેર કર્યું છે કે અમે મકાનની તપાસ કરી છે, મકાન તમારા જર્જરિત થઈ ગયેલા છે.
અમને 12 વર્ષ પહેલાં આપ્યા હતા 2012માં. અમે 2014માં રહેવા માટે આવ્યા. હવે અહીંયા આગળ તે વખતે વીજળીનું કોઈ એ હતું, પ્રધાન હતું નહીં. મતલબ અહીંયા આગળ નાના બાળકોને લઈને અમે તો રોડ પર સાપ બી જોયા છે ને અત્યારે બી ફરે છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
હા, અત્યારે પરિસ્થિતિ એ છે કે ભાઈ જે બુડાના મકાન છે તેમાં નોટિસો ચોંટાડી ગયા છે કે ભાઈ 7 દિવસમાં મકાન ખાલી કરો. હવે જે 7 દિવસમાં મકાન ખાલી કરવાનું કઈ રીતના? 7 દિવસમાં કોણ કઈ ક્યાં જશે?